મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના ખોડિયારનગર નજીક આવેલ જીઓ પેટ્રોલ પંપ ઉપર ગત રાત્રિના સમયે લૂંટના ઈરાદે સિકલીગઢ ટોળકી ત્રાટકી હતી સિકલીગઢ ગેંગના તત્વો પેટ્રોલ ભરાવવાના બહાને આવ્યા હતા ત્યારબાદ ફિલર સાથે તકરાર કરીને ઝપાઝપી ઉપર ઉતરી આવ્યા હતા થોડી જ વારમાં પાઇપ અને તલવાર જેવા મારક હથિયારો સાથે પચીસ લોકોનું ટોળું પેટ્રોલ પંપ ઉપર ધસી આવ્યું હતું અને કર્મચારીઓ પર જીવલેણ હુમલો કર્યો હતો એટલું જ નહીં પેટ્રોલ પંપની સિલકના એંસીથી નેવું હજારની રકમ પણ લૂંટી લેવામાં આવી હતી જો કે પેટ્રોલ પંપના કર્મચારીઓએ હિંમત કરીને ટોળા પૈકીના ત્રણ સિકલીગરને ઝડપી હરણી પોલીસના હવાલે કર્યા હોવાની માહિતી મળી છે સમગ્ર ઘટનામાં સીસીટીવી બંધ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે હાઈ વોલ્ટેજના કારણે સીસીટીવીનું ડીવીઆર બંધ થઈ ગયું હોવાનું જાણવા મળ્યું છે જોકે પોલીસ દ્વારા ઘટનાના સીસીટીવી રિકવર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે તો બીજી તરફ હરણી પોલીસે લૂંટ અને મારામારીની ઘટનામાં ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે જો મિસ્ટર વિશાલ એક પેટ્રોલ પંપ કા પંપરમેન હૈને એક એફઆઈઆર દર્જ કરવા કલ શામ નવ સવા નવ બજે ચાર इस समय जो चिकलीगढ़ जैसा दिखता था वो पेट्रोल पंप उड़ावाने के लिए वहाँ पेट्रोल पंप पर आया था उस वक्त एक लेडी फिलर मैन थी जो फिलिंग की काम कर रही थी इसके साथ ये इस सब लोगों की बबाल हो चुकी थी तो इसके साथ जो पुरुष कर्मचारी थे वो भी इकट्ठे हो गए और आपस में बोलाचाली हो गई सी uh, पी सर और जॉइंट सी पी सर की इंस्ट्रक्शन के मुताबिक तुरंत पुलिस ने स्थल पर पहुँच के कॉम्बिंग किया एकता नगर में भी कॉम्बिंग किया जहाँ चिकलीगरों का वसवाट है काफ़ी चालीस थी पिस्तालीस पुलिसमैन चार पी आई दो ए सी पी और जॉइंट सी पी सर और डी सी पी जोन चार्ज इंचार्ज सर ने भी कॉम्बिंग करवाया क्राइम ब्रांच के जरिए से दो आरोपी को हस्तगत किया है और बापोद पुलिस स्टेशन और हरणी पुलिस स्टेशन ने भी संयुक्त कामगिरी के साथ एक आरोपी को हस्तगत किया है